નમસ્કાર ખેડૂત મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણે જે આગળના વિડીયોમાં પચીસ દિવસનો જે વેલ્વેટ ચોળીનો જે પ્લોટ તમને દેખાડવામાં આવ્યો હતો અને એ વીડિયો ઉપર ખૂબ જ સારા વ્યૂ મળેલા છે. તો આજે તમને એ જ પ્લોટની અંદર અમે જોવા આવ્યા છીએ અને નિરીક્ષણ કરીએ છીએ કે આ અડતાલીસ દિવસનો જે વેલ્વેટ ચોળીનો જે પ્લોટ છે, જેની અંદર ખાસ Bionelix કંપનીના જ ઉત્પાદન, જે Bionelix કંપનીના બેક્ટેરિયા જે છે, Bionelix કંપનીનું માઇકોરાઇઝા, Bionelix કંપનીનું ફોસ્ફોનેલિક્સ ટ્રાયો, એની સંપૂર્ણપણે એપ્લિકેશન થયેલી છે. તો ખેડૂતભાઈના ત્રણથી ચાર ફોન અગાઉ આવી ચૂક્યા છે કે તમે પ્લોટ જોવા આવો સાહેબ, ક્યારે આવો છો? તો ખેડૂતભાઈ એટલા ખુશ છે. તો આના પછી હું તમને ખેડૂતભાઈ પાસેથી જ આ રિવ્યૂ જણાવીશ કે આ ચોળીનું ઉત્પાદન એમને કેવું લાગે છે અને કઈ રીતે રાસાયણિક ખેતીનો ખર્ચ ઘટતો જાય છે અને દિવસે ને દિવસે આ ઉત્તરોત્તર સારા પરિણામો જે બેક્ટેરિયાના મળતા જાય છે આ સિઝનની અંદર. તો એ આપણે ખેડૂતભાઈને જ તમને ફરીવાર આની અંદર જોઈન કરી અને પૂછાવીશ કે આ ચોળીની અંદર કેવું પ્રોડક્શન છે, કેટલી વીણી કાઢી છે અને સાથે સાથે કેટલું ઉત્પાદન સાથે કેટલા ખર્ચ, મિનિમમ ખર્ચ સાથે ખેડૂતભાઈએ આ ઉત્પાદન મેળવ્યું છે અને એ કેટલા ખુશ છે.